એ કુશ, આને આજ નચવાનો છે.
હા.
ગબ્બર આવે કે ન આવે, પણ હું તો નથી નાચવાનો.
હું બોલસ તું?
કઈ ગબ્બર થી કઈ હું બીતો નથી.
લે તો હું બોલશું, હમણાં અમારો ગબ્બર આઈ છે.
કઈ બીવું ગબ્બર થી?
અરે અમાર ગબ્બર બોસ.
આ ગબ્બર બોસ આઈ છે. Sorry sorry boss, sorry.
Gabbar બસ.
આ ગબ્બર બોસ, આ બોસ નાસ્તો નથી.
અલે, ખુરચી લઈ આય.
તારા જેવા તો ઘણા આવ્યા હો.
આલિયા સાહેબ.
તને તો હમણાં કહું, આ ગબ્બર નું નામ તે હજી નથી સાંભળ્યું હો.
તારા જેવા
અલે, આ તો ઈ જ છે ને, આપણે આને નચાવ્યો તો.
હા, આપણાને મારવાનો હતો.
અલે, તારે આજ તો નાચવાનું હે, નાચ, નકર પાડી નાખ.
આ જો રીલોડ થઈ ગયેલી પડી છે, સીધો ભડાકો જાય છે.
નાચું બાકી
નાચવું પડે ગબ્બર ની સામે.
બાકી વળું તો મારી કેડે નમી જાય.
નાચ નાચ.
નીચી ના હું તો મારી બોલ ફરી જાય, કેડે નમી જાય, બોલ ફરી જાય. ઓય ગબ્બર, હવે મેં નાચી લીધું હો. હવે હું નહીં નાચું, હવે હું નહીં નાચું.
હજી તારે હજી એકવાર નાચવાનું. કાંઈ વાંધો નહીં, આ તને છોડવું. હવે મારી સામું કાંઈ બોલ્યો ને તો આ ગબ્બર સમજ્યો, આ ગબ્બર જેમ તેમ નથી. જો રીલોડ જ છે હો.
હા, એ
આ ભાઈ તું જવા દે બ હવે આ.
કોને કહેવાય જવા દે.
બોસ, તમને તુપ્પા દઈ તું.
ભાઈ,
આ ગબ્બર હો,
આ ગોળી ફોડી નાખું બોસ.
આ
હાલો ગોળી
હવે હું જાઉં હો.
તારા શેન ફાડી નાખું. હા, નીકળ.
લઈ ગોળી એક થેલી ફોટો.
લા, એ આ ગબ્બર ના માણા હાવ હલકા હે. આ
લા ખોટી નથી.
હલો ગબ્બર બોસ, પાછું નામ મગવો, તેથી મજા આવી ગઈ હતી.
હા, બહુ મજા આવી ગઈ હો. ગીત એવું ગાયું.
હા,
એકાદો નમૂનો ગોતી જાય. હાલો,
ગાને વાલા એવા થા.
આજ તો
લા ગબ્બર જેવા તો ઘણા આવ્યા, બાકી મમરા વેરી નાખું આવા ના તો હું આવા તો
લા અવાજ સાંભળો તો. આ તો ઓલો છે કે નહીં આપણે?
હા તેથી,
પગમાં
હા, તે દી હતો ઈ જ છે.
હા તેથી આપણે નાખ્યો હતો.
પગમાં કચરી નાખું ગબ્બર.
હાલો, આજ તો એને ગોતીને લઈ આવો. આજ એને પાછો નચાવો જ છે.
હાલો લઈ લે.
લા, તને ના નથી પડી કે તું હવે
ગબ્બર છે.
એ ના નો પડી.
મારા વિશે બોલતો ના, નીચે બેહાડે.
ઓય,
બે બે હેઠો બે.
આજ પાસે તારું નાચવાનું થાહે.
એ ભડાકો આપી દો આજ તો.
આ એના મન ના હું કઈ ડોકર તારા બાપનો
તો તું મારા વિશે, ગબ્બર વિશે હું બોલ્યો?
એ એટલે હું બોલ્યો તું?
હું હે
ગબ્બર વિશે નહીં બોલો. તને ખબર હે ગબ્બર એટલે મારું નામ?
હું બોલ્યો નથી હો.
ગોબર એટલે ખબર હે શું હે?
આ ગોબર ગબ્બર ગબ્બર બોલ.
આ ગો આવડા બોસ, ગબ્બર બોસ, ગબ્બર બોસ શું હે ખબર હે?
એ તારે શું હે?
તારું મારું મૂળ
ખબર હે ગબ્બર બોસ આખી
આ
નથી હો, એક તો તારા
દુનિયામાં,
આ કોઈ રે
મુમરા વેરી નાખું.
આખી આખી દુનિયામાં ગબ્બર બોસ નું નામ છે.
આ પાણા નહીં નચો ઈ ગબ્બર બોસ હો.
આખી દુનિયામાં હું પાણામાં કોઈ યાદ નહીં રાખતું હોય.
એ આને આજ તો નચાવીને રહેવાનો હે.
આજ નચાવીને.
હા, આ તે કબૂતર વાળું ટી શર્ટ પહેર્યું ને બધી નીકળી જાય, થઈ જાય હેઠો.
હાલો, એક ગીત ગાઈ નાચો.
નાઈ ચાલ.
હાલ, તારા માર ખાવો હે કે નાચવું હે?
હાલ.
એ લીલીના ઘેરમાં, લીલીના મેરમાં, ઝીણા મોર બોલે મારી મે મે.
આ મોજ.
ભૂલાઈ ગયો ઓલા.
હા,
એ નહીં
એ
હાલ છે.
એ.
એવું નહીં હાલે, હિન્દી ગીત ગાઈ દે એક આદુ હાલ.
હિન્દી.
મેં ઉકળ.
હા, વાકી વાળું તેરી ગાઈ મજા આવી ગઈ હતી.
પાછું ગાય.
ઈ પાછું ન એ વાકી વાળું તમારી કેળ નમી જાય,
ગબ્બર કો સેટ ને તને હું મજા આવે.
પૈસા બાપલિયા.
નીચે નમું તમારી બોલ ફરી જાય, કેળ નમી જાય, બોલ ફરી જાય, કેળ નમી જાય, બોલ
બાપુ ઊભા થાવ,
બાપુ,
નમી
ઊભા થાવ.
બાપુ ઊભા ન થાય.
વાકી વાળું તમારી કેળ નમી જાય.
ઊભો સાહેબ, હવે બહુ નથી નાચ.
હવે નાચી લીધું.
હવે બોલતો નહીં.
નકર પાછું આનાથી વધારે નચવાનું થાય.
યો જાય.
એ કાલથી કામે નો આવતો, સેલા અહીંયા આવતો રે, ત્યાં ક્યાં રખડશો?
હવે મારા મારે હવે આ અવાજ ન સાંભળવાનો.
યા
આને હવે થોડાક દી રાખી નચાવો જ જો.
હા, એ
શું કેવું તમારું?
નસવો જ જો, સાચી વાત કહું, નસવો જ જો.
ચાલો જેલમાં પૂર દે. હાલો એ તમે કહેતા કાલી પોસ્ટિંગ કરી દે આને.
હાલો,
હાલ ખાલી દે,
આને ખાલી પોસ્ટિંગ પૂરી દો.
કરવું ઈ નથી કરવું એ ભાઈ.
નથી કરવું એ.
ઓય, આને સમજાવી દેજો.
એ આમો અવાજ નહીં.
આને આને નહીં કહેવાનું, તમને કહેવાનું.
આઈ આને આ વખતે જવા દેવો.
હા, આ બાપુનો ડોહો પોસ્ટ છે અહીંયા બે.
બાકી બાકી હવે હવે આ આવે ને હવે બોલતો નહીં, નકર તને બતાવી નાખી.
પતાવી દેવો. હા બ
હું ઓલી ખેલે તે ચેન તોડ નાખી, એક લાખ રૂપિયાની એવી હતી.
ઈ એક
તાર
આ જો
લાખ
ઈ
મોઢું છે.
પાંચ હજારની પાછી પહેરી.
ઈ છે ને તો તું તૂટી જાવ.
એક હા, એ તો તું બચી ગયો તે દી આઈને બચી ગયો. અત્યારે જવા દે, ખોટી લપ નથી થતી.
હાલો, કટ કટ થઈ ગયું, થઈ ગયું.
હા, હાલ હાલ તો થા.